જો બે પ્રકારની પરિક્રમા આવે, આપણે કહીએ ને આધિદૈવિક લીલી પરિક્રમા. તો કે લીલી શું હોય? લીલી, લાલ, કેસરી, પીળી એવી લીલી. ઘણા કે ત્યારે ફાગણ મહિનામાં ને જાય ને, અમે સૂકી પરિક્રમા કરવા જઈએ છીએ. અને અમારી યાત્રા છે ને બહુ જ ફેસિલિટી વાળી હોય, એટલે હું એને એમ કહું લોકોને કે આ સૂકી નથી, આ સુખી પરિક્રમા છે, બધી જ સુવિધા સાથેની. તો લીલી ને સૂકી એવી બે પ્રકારે એક વ્યવહારિક શબ્દોનો ઉપયોગ, આ કોઈ શાસ્ત્રોક્ત નથી પણ વ્યવહારિક શબ્દોનો પ્રયોગ આપણે કરીએ છીએ. કારણ કે જ્યારે ભાદરવા મહિનામાં લગભગ દાન એકાદશીથી લીલી પરિક્રમા, એટલે કે વર્ષા ઋતુનો સમય હોય અને આખું વ્રજ લીલું થઈ ગયું, એટલે એને કહીએ કે લીલી પરિક્રમા. અને જ્યારે ફાગણ આદિ મહિનામાં જે થાય ત્યારે વર્ષા ઋતુ ન હોય એટલે એને સૂકી પરિક્રમા એમ કહેવામાં આવે. તો આ બંનેના ચર્ચાઓ છે. તો એ લીલી પરિક્રમા 40 દિવસમાં થાય અને આપણે 7 દિવસમાં એનો ભાવ કરીશું. જો શરૂ કરું તો શબ્દનો પહેલા જો આપણે અર્થઘટન કરીએ, આધિદૈવિક 84 કોષ વ્રજ લીલી પરિક્રમા, એવું પત્રિકામાં લખેલું હોય જ્યારે પણ લીલી પરિક્રમા હોય. લગભગ દાન એકાદશીથી નિયમ લઈને શરૂ થતી હોય. આપણે પણ શરૂ કરીશું તો એવા જ ભાવથી, જે રીતે વ્રજયાત્રા જ્યાં જ્યાં પડાવ કરે આપણે આખો એવો જ ક્રમ આ 84 કથાનો, કોષ વ્રજયાત્રાની કથાનો ક્રમ લઈશું કે મથુરામાં યમુના ઘાટે બેસી નિયમ લે, અને તમે કહેશો તો તમને નિયમે લેવડાવી દઈશ જેવી વ્રજયાત્રામાં લેવામાં આવે, બહુ અઘરા હોય. તો આધિદૈવિક 84 કોષ વ્રજ લીલી પરિક્રમા. આધિદૈવિક આ વ્રજ પરિક્રમામાં આધિદૈવિકતા કેમ આ દાન એકાદશીથી જ શરૂ થાય એનો ભાવ પણ એમ કયો. વ્રજ માટે તો અનેક ભાવનાઓ આપણે ત્યાં છે. વ્રજ શબ્દને જો સમજવા માંગીએ, સંસ્કૃતમાં વ્રજ ગતૌ એમ અર્થ પણ થાય કે જવું, એ પણ એક અર્થ છે. વ્રજ શબ્દના અનેક અનેક આપણે ત્યાં વ્રજ કેમ નામ પડ્યું તો વ્રજનાભ પ્રભુના જે વંશજ હતા એના નામ પરથી પણ વ્રજ પડ્યું. કારણ કે એવી કથા આવે છે કે જ્યારે વ્રજનાભજી આવ્યા મથુરા અને થયું કે લાવ જોઉં શું દશા છે, અને બધું વેરાન સૂકું બધું દેખાયું, ત્યારે એમને બહુ તાપ થયો કે આવી લીલા ભૂમિ કે જ્યાં ઠાકોરજી આવી લીલાઓ કરી હતી એની આવી દુર્દશા વ્રજની. સાંડિલ્ય મુનિ ત્યાં એમને મળ્યા, ગર્ગજી મળ્યા, સાંડિલ્ય મુનિ મળ્યા. અને જ્યારે વાત કરી કે વજ્રનાભજી, આ તો આ ભૌતિક સ્વરૂપ વ્રજનું જોઈ રહ્યા છે, આજે પણ વ્રજનું આધિદૈવિક સ્વરૂપ તો જે ઠાકોરજી હતા અને જેવું હતું એવું જ છે.
અને ત્યાં ઉદ્ધવજી સાથે મેળાપ થયો અને એમણે વ્રજનું દર્શન કરાવ્યું. તો આજે પણ એમને દર્શન થયા કે જે જે જગ્યાએ જેવી કુંજો નિકુંજો, જ્યાં જ્યાં પ્રભુ જે જે લીલા કરી હતી એ બધી જ લીલાઓ ત્યાં પ્રગટ રૂપે ચાલી રહી હતી. એ સ્વરૂપે એમને દર્શન દેખાયા અને વ્રજના આધિદૈવિક સ્વરૂપના દર્શન ઉદ્ધવજી એમને કરાવ્યા. અને વજ્રનાભજીએ પોતે સૌથી પહેલી આખી બ્રજયાત્રા કરી આ સમયમાં, એમ કહેવાય છે. અને એટલા માટે ત્યાં એવું પ્રભુનું વચન છે અને એવો કથા પણ કહેવામાં આવે છે કે આ સમય દરમિયાન સમસ્ત તીર્થો વ્રજમાં આવીને વાસ કરે છે. એટલે વ્રજમાં સમસ્ત તીર્થોનો વાસ છે, પણ આ મહિના દરમિયાન આધિદૈવિક સ્વરૂપે સમસ્ત દેવી દેવતાઓ, સમસ્ત અવતારો અને સમસ્ત તીર્થો વ્રજમાં આવીને પ્રગટ સ્વરૂપે વસે છે, એવા વચન એ સમય આપ્યા. અને એટલા માટે એ સમયથી આજ સુધી આ સમયે લીલી પરિક્રમા કરવામાં આવે છે. કારણ કે એ સમયે તમે જ્યાં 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 દર્શન કરો, કારણ કે વ્રજમાં અનેક દેવતાઓનો વાસ છે. અને યાત્રાનો એક નિયમ એવો હોય કે કોઈ પણ મંદિર વચમાં આવે એનું અતિક્રમણ કરીને ન જવાય, ત્યાં વંદન જરૂર કરવા. એટલે કોઈ પણ દેવતા બિરાજતા હોય ત્યાં દરેક દેવતાઓ ભક્ત સ્વરૂપે બિરાજે છે, એટલે એમને વંદન કરવાથી અન્યાશ્રય દોષ લાગતો નથી. તમે યાત્રામાં જાઓ ને જુઓ તો બદ્રીનાથે આવે, કેદારનાથે આવે, રામેશ્વર પણ આવે. જેટલા ભારતના તીર્થો છે એ સમસ્ત તીર્થોનો વાસ વ્રજમાં છે. એટલે એક વ્રજયાત્રા કરે ને એને ભારતના સઘળા તીર્થોની યાત્રા આવી જાય, એવી કથા આપણે ત્યાં કહેવામાં આવે છે. યા એવી કથા, એવો પ્રસંગ પણ પુરાણોમાં આવે છે કે ભગવાને જ્યારે વત્સાસુરને માર્યો ત્યારે રાધાજી કહેવા લાગ્યા, અરે કનૈયા, તુને તો ગાય માર દી, ગૌ હત્યા કો પાપ લગેગો તો. પણ કે તો અસુર હતો. અરે અસુર ભલે હોય, હતો તો ગાયના રૂપમાં, વાછરડાના રૂપમાં હતો, આવ્યો તો એ રૂપમાં, તારે તને તો પાપ લાગ્યું. પૂછ્યું પ્રભુએ કે તો આ પાપનું નિવારણ કેમ થાય? તો કહ્યું કે ભારતના જેટલા તીર્થો છે એ દરેક તીર્થોની યાત્રા કરીને આવ તો તું આ પાપમાંથી મુક્ત થઈશ. ઠાકોરજી કહે કે હું તો પૂર્ણ પુરુષોત્તમ, હું તીર્થયાત્રા કરવા ન જાઉં, તીર્થોને અહીંયા બોલાવો. અને ઠાકોરજી અધર પર વેણુ પધરાવી અને એવો વેણુનો નાદ કર્યો કે એને સાંભળતાની સાથે સમસ્ત દેવતાઓ અને સમસ્ત તીર્થો વ્રજમાં આવીને વસી ગયા. અને ઠાકોરજીએ વ્રજયાત્રા કરી, દરેક કુંડમાં સ્નાન પાન આચમન કર્યા અને સમસ્ત તીર્થોની યાત્રા ત્યાં જ પ્રભુની થઈ ગઈ. અને તીર્થોએ વિનંતી કરી કે પ્રભુ એવી કૃપા કરો કે અમારો પણ અખંડ વ્રજવાસ થઈ જાય.
આવું વ્રજનું મહાત્મ્ય આપણે ત્યાં કહ્યું છે કે વ્રજમાં સમસ્ત તીર્થોનો વાસ છે, સમસ્ત દેવતાઓનો વાસ છે. અને જેમ કહીએ કે મુખમાં ભોજન નાખો તો બધા અંગો પુષ્ટ થઈ જાય, એમ જે વ્રજયાત્રા કરી લે ને એની સમસ્ત તીર્થોના આશીર્વાદ, સમસ્ત દેવતાઓના, સમસ્ત અવતારોના આશીર્વાદ એને લાગી જાય છે. આ વ્રજભૂમિનું મહાત્મ્ય છે. વરાહપુરાણ આદિમાં તો એવી પણ કથા આવે છે કે આ વ્રજભૂમિ છે ને એ પૃથ્વીનો ભાગ નથી. કારણ કે જ્યારે એવી વરાહપુરાણમાં એવી કથા આવે છે કે જ્યારે વરાહ ભગવાન પૃથ્વીને પોતાની દાઢમાં ફસાવીને લઈને આવ્યા ને ચારે બાજુ પાણી, અને પૃથ્વી કહેવા લાગી કે પણ મને મૂકશો ક્યાં? મદ આવ્યો પૃથ્વીને, જો પ્રભુના મુખમાં હું છું, મને પધરાવશો ક્યાં? ત્યારે વરાહ ભગવાને કહ્યું, જો પેલા અનેક વૃક્ષોની હરિયાળી વાળી જગ્યા દેખાય છે. પૃથ્વી કે અરે વૃક્ષો ને પર્વતો તો મારી ઉપર હોય, તો બીજે ક્યાં હોય? ત્યારે પ્રભુએ કહ્યું, એ મારો પ્રગટ ગોલોક ધામ વ્રજ રૂપે મેં પ્રગટ કર્યું છે અને હું તને ત્યાં પધરાવીશ. અને કહેવાય છે કે વ્રજ કેન્દ્ર છે પૃથ્વીનું અને એમાં પૃથ્વીને પધરાવી વરાહ ભગવાન. એટલે પ્રલય થાય અને સમસ્ત પૃથ્વીનો નાશ થઈ જાય પણ વ્રજ ડૂબતું નથી, કારણ કે વ્રજ પૃથ્વીનો ભાગ નથી, એ પ્રગટ ગોલોક ધામમાંથી ઠાકોરજી ઉતારેલું છે. અને ગુસાઈજીના ચરિત્રમાં પણ એ કથા આવે છે કે જ્યારે ગુસાઈજીએ પ્રશ્ન કર્યો કે સૌથી શ્રેષ્ઠ પર્વત કયો, સર્વશ્રેષ્ઠ નદી કઈ અને સર્વથી શ્રેષ્ઠ તીર્થ કયું? અને વૈષ્ણવને તો એમ થયું કે ગુસાઈજી પૂછે એટલે આવો જ જવાબ અપાય. એટલે એણે કહ્યું શ્રેષ્ઠ નદી તો યમુનાજી, શ્રેષ્ઠ પર્વત તો ગિરિરાજજી, શ્રેષ્ઠ તીર્થ તો વ્રજ. ત્યારે ગુસાઈજી હસીને કહ્યું, અરે મૂર્ખ, તું યમુનાજીને નદી માને છે? શ્રેષ્ઠ નદી તો ગંગાજી છે, યમુનાજી તો ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. શ્રેષ્ઠ પર્વત તો મેરુ પર્વત છે, ગિરિરાજજી તો હરિદાસ વર્ય છે. શ્રેષ્ઠ તીર્થ તો પ્રયાગ છે, વ્રજ તો ઠાકોરજીનું ઘર છે. એટલે જ્યારે પ્રયાગને તીર્થોના રાજા બનાવ્યા ને, ત્યારે એને બધા જ તીર્થોની સભા બોલાવી, બધા જ તીર્થો આવ્યા, વ્રજના આવ્યા. એટલે ફરિયાદ કરી પ્રભુને કે પ્રભુ, આપે મને તીર્થોના રાજા બનાવ્યા અને મેં બધાને બોલાવ્યા, જો ના વ્રજના આવ્યા. ત્યારે પ્રભુએ કહ્યું, મેં તીર્થોના રાજા બનાવ્યા છે, મારા ઘરના નહીં. વ્રજ તો મારું ઘર છે, એનો રાજા તો હું છું, એનો અધિષ્ઠાતા તો હું છું, વ્રજમાં તો હું વાસ કરું છું. આવું મહાત્મ્ય વ્રજનું કહ્યું છે. અનેક અનેક ચર્ચાઓ વ્રજ મહાત્મ્યની તો આવી છે. અને પુરાણોથી લઈ પ્રાચીન ભગવદીઓથી લઈ આચાર્યોથી લઈ, કારણ કે કેટલા આચાર્યોએ વ્રજવાસ કર્યા છે. વ્રજની ભૂમિની એ ગાથા કઈ છે, એમાં જ્ઞાનીઓએ પણ આશ્રય કર્યો, કર્મમાર્ગીઓએ આશ્રય કર્યો અને ભક્તિ માર્ગીઓએ આશ્રય કર્યો. ઉદ્ધવ જેવો જ્ઞાની પણ જુઓ ને, છેલ્લે તો વ્રજ રજમાં આળોટવાની આકાંક્ષા રાખીને જ આવ્યો. ભ્રમર ગીતમાં તમે જોશો, ગોપીઓ પાસે ગયા અને વંદના કોની કરી? વંદે નંદ વજસ્ત્રીણામ પાદરેણુમ અભીક્ષ્ણ સહ યાસામ હરિકથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ આશા મહો ચરણ રેણુ જુષા મહમ શ્યામ. એ ગોપીઓની ચરણ નહીં, એ ચરણની રજ. આજ તો વ્રજરજ છે ને. વ્રજનું મહાત્મ્ય શેનાથી છે? એની રજથી. કારણ એના કણે કણે પ્રભુના ચરણોનો સ્પર્શ કર્યો છે, ગોપીઓના ચરણનો સ્પર્શ એને કર્યો છે, ગાયોના ચરણોનો સ્પર્શ એને છે. એટલે જ વ્રજના અનેક અનેક અર્થો શાસ્ત્રોએ કર્યા છે. આવું મહાત્મ્ય. એટલે દાનના પદોમાં આપણે અહો વિધના તોપે અચરા પસાર માંગુ, જન્મો જન્મ દીજે યાહી બ્રજ બસ. અહો વિધના, એ વિધિ, એ બ્રહ્મા, એ ભાગ્ય વિધાતા, મારું ભાગ્ય તું લખતો હોય ત્યારે તારી પાસે એક જ યાચના કરું છું, જન્મો જન્મ દીજે યાહી બ્રજ બસવો. આપણે તો પુનઃ પુનઃ વ્રજવાસ ઈચ્છ્યો છે, મુક્તિ નથી ઈચ્છી. અમને તો વ્રજમાં વાસ. અને ક્યાં? સમીપ નંદ ઘર ઘરી ઘરી ઘનશ્યામ હેર હેર રસ. ગુસાઈજીના જીવન ચરિત્રમાં પ્રસંગ આવે છે ને, ગોકુલમાં હવેલીમાં બિરાજતા હતા, બહારથી કઈ શોર થતો હતો. ગિરધરજીને કહ્યું, ગિરધર જાકર દેખો એ શોર કહાં સે આ રહા હૈ? અને જઈને કહ્યું કે કાકાજી, કોઈ ગર્ધબ મરી ગયું છે, લોકો એને ઘસડીને લઈ જઈ રહ્યા છે અને અવાજ કરી રહ્યા છે. અને આ સાંભળતાની સાથે ગુસાઈજીના નેત્રો ભરાઈ આવ્યા. કાકાજી, આપની આંખમાં આંસુ કેમ? ગુસાઈજીએ કહ્યું કે બાબા, ये ગધે કે ગર્ધબ કે ભાગ કો કહા સરાહના કરું, આની શું પ્રશંસા કરું? મર્યા પછી પણ એનો દેહ વ્રજરજમાં આળોટી રહ્યો છે, ધન્ય છે આ બાપજી. ઓર ગિરધર મેરે સાથ ભી એસો હી કર્યો, મારી જોડે પણ આવું કરજો. અને ઇતિહાસ એમ લખે છે, ગુસાઈજી જ્યારે સદેહે ગિરિરાજજીની કંદરામાં પધારી ગયા ત્યારે પોતાનો ઉપરણો એક વૃક્ષની ડાળ પર લટકાડીને ગયા અને ગિરધરજીએ ઉપરણો લીધો અને વ્રજરજમાં આળોટાવતા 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 અને પછી એ ઉપરણાનો અગ્નિ સંસ્કાર કર્યો. આવું મહાત્મ્ય આપણે ત્યાં વ્રજરજનું છે. આ વ્રજના ગણિત જુદા છે, અહીંના કર્મ જુદા છે, અહીંનું જ્ઞાન જુદું છે, અહીંની ભક્તિ જુદી છે. ભક્તિ ગોકુલ તે પ્રગટી. ભાગવતજીમાં ભલે મર્યાદા ભક્તિ માટે કહ્યું હોય, ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા, ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા, પણ પુષ્ટિ ભક્તિ, આ વ્રજની ભક્તિ તો ગોકુલથી પ્રગટી છે. ભક્તિ ગોકુલ તે પ્રગટી. અને એટલે જ રીત પ્રીત છબી ન્યારી. અહીંયાની રીત અને પ્રીત કંઈક જુદી છે, અહીંનું જ્ઞાન કંઈક જુદું છે, અહીંયાના ગણિત અને કર્મો કંઈક જુદા છે. અહીંયા બ્રહ્માજી જેવા દેવતાઓ અધરામૃતની કણિકા માટે તરસતા હોય, માછલું બનીને આવે અને ઠાકોરજી કે મારા પીતાંબરમાં હાથ લૂછી દો, કોઈએ યમુનાજીમાં હાથ ધોવા જવાનું નથી અને કણી કોઈ ન મળે.
અને રસખાન કહે, કાગ કે ભાગ કહા કહીએ, હરી હાથ સો લે ગયો માખન રોટી. આ કાગડાના ભાગને શું કહું? ઠાકોરજી હાથમાં માખણ અને રોટી યશોદાજીએ આપી અને નંદાલયના આંગણામાં રીંગણ લીલા કરી રહ્યા હતા, ઘૂંટણીએ ચાલતા હતા અને ડાળ પર બેસેલો કાગડો ઉડતો ઉડતો આવ્યો અને ઠાકોરજીના હાથમાંથી અધરામૃત લઈને જતો રહ્યો. તો દેવતાઓ રહી જાય અને કાગડાઓ ફાવી જાય એવું આ વ્રત છે. અહીંયાના ગણિત જુદા છે, અહીંનું જ્ઞાન જુદું છે. ઉદ્ધવજી જેવા કહ્યું ને, શિષ્યો બૃહસ્પતે સાક્ષાત બુદ્ધિ સત્તમ, એવા ઉદ્ધવજી જ્ઞાન આપવા આવે અને જ્ઞાન લઈને જાય. કેવું જ્ઞાન લઈને ગયા? કૃષ્ણ કૃષ્ણ કરતા આવ્યા અને ગોપી ગોપી કરતા પાછા વળ્યા. અને ભગવાનને આવીને ખીજાયા. મથુરા આવ્યા ને કે તમારા જેવો નિષ્ઠુર મેં બીજો કોઈ જોયો નથી. પ્રભુ કે આ શું કરે છે? હા, અરે અહીંયા શું કરો છો? આપને પ્રેમ કરનારા તો વ્રજમાં વસે છે, ત્યાં પધારો, છોડો અવતાર કાર્ય. ચાહનારાઓને જે આનંદ ના આપી શકે, એના મનને સંતોષ ના આપી શકે, તો આ અવતાર લેવો એ નકામો છે. ભગવાનને ઉપદેશ આપવા લાગે, આ તો વ્રજનું જ્ઞાન છે. हमारी गोपियां और कुछ नहीं जानती हैं, बस इतना जानती हैं मेरे ठाकुर जी राजी कैसे हों, यही गोपियों का ज्ञान है। इसलिए तो गोपी प्रेम की ध्वजा शिखर से भी ऊपर बताया, जिन गोपाल कियो वश। જ્ઞાનીઓ ન ભગવાનને વશ થાય, ન ભગવાનને વશ કરી શકે. આ તો ભક્ત છે જે ભગવાનને પોતાના વશ કરી લે છે. જેને ગોપાલ કિયો વશ ઉર્ધરી શ્યામ ભુજા, પ્રભુ કો અપને વશ કર લે. શ્યામ લગ્યો સંગ ડોલેરી માઈ. ક્યાંય કોઈ જ્ઞાનીની પાછળ પાછળ જતા પરમાત્માને જોયા? આ તો ભક્ત હોય એને આધીન પરમા. ભક્ત વિરહ કાતર કરુણામય ડોલત પાછે લાગે. સુદાસજીને કહા ને, વિરહ કરીને ભક્ત ભગવાન પાછળ જાય એ તો સાંભળ્યું હતું, પણ આ વ્રજમાં પહેલી વાર જોયું કે ભક્ત વિરહ કાતર, ભક્તોના વિરહને કારણે કરુણામય ડોલત પાછે લાગે. ઠાકોરજી ઉન ગોપીઓ કી પીછે પીછે ડોલ રહે, ઉનકે પીછે પીછે ભાગ રહે. અહીંયાનો કર્મ માર્ગ કેવો? અને ગીતાજીમાં તો ખૂબ કર્મના જે હોય સમર્પિત કરો અને ભગવાનને કેન્દ્રમાં રાખીને કર્મ કરો. અરે ગોપિયા વહી તો કરતી હૈ. આ જે માખણની લીલા છે, દધી મંથન છે, શું છે? દધી મંથન એટલે કર્મ છે, એમનો વ્યાપાર છે, પણ ફળ ઠાકોરજી માટે કાઢે છે. જે નવનીત નીકળે એ મારા ઠાકોરજી માટે છે, પ્રભુ માટે છે. એ જ તો કર્મનો સિદ્ધાંત છે. કર્મ પોતે કરે, ફળ ઠાકોરજીને. એ જ તો ગીતાનો સિદ્ધાંત. અમારી ગોપીઓ તો રોજ એને જીવે છે, રોજ માખણ કાઢતી હોય.
વેચવા જઈશ ને કેટલા મળશે એનો વિચાર ન કરે, પણ આ માખણ તાજું એવું સુંદર નીકળ્યું છે આજે, આજે જો મારો શ્યામ સુંદર આવીને આરોગી જાય ને તો મારું આ દધિ મંથન કરવું સફળ થઈ જાય. એ તો આવું વિચારતા વિચારતા કરે. આ તો પ્રભુ ન પધારે એટલે વેચવા જાય છે. બાકી એમનો ભાવ તો એ જ હોય કે પ્રભુ પધારીને અંગીકાર કરે. કારણ કે ગોપીઓ પણ એમ થાય કે પ્રભુ આ તારે ત્યાં તો 9 લાખ ગાયો રોજ દોહાય અને આવું બટેરામાં કાઢેલું થોડુંક માખણ તને કેમ પહોંચાડવું અમારે, તને કેમ આરોગાવવું, કેમ કરીને તારા સુધી આવીએ? પ્રભુ કે તું ના આવી શકે, હું તો તારા ઘરે આવી શકું ને. ભલે એને ગામના લોકો મને ચોર કે, પણ તારો મનોરથ પૂરો થતો હોય ને તો હું ચોર કેવડાવવા પણ તૈયાર છું. એટલે તો કહ્યું દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. દુગ્ધાદીની ચોરી કરીને પણ યશનો વિસ્તાર થાય છે, યશ ઘટતો નથી, વધે છે, કારણ કે પ્રભુ ભક્તોના મનોરથો પૂરા કરે છે. આ વ્રજનું મહાત્મ્ય છે, આ વ્રજની મહત્તા. અહીંયાનો જ્ઞાન માર્ગ જુદો, અહીંયાનો કર્મ માર્ગ જુદો, અહીંયાનો ભક્તિ માર્ગ જુદો. ઉલટી રીત, આ વ્રજની રીત જ કંઈક જુદી છે. અને એટલા માટે આ વ્રજને હું 10 પાસાઓમાં ચર્ચા કરીશ. હમણાં વ્રજયાત્રા ઉપર આપણે ટાઇટલ ઉપર ચર્ચા કરી રહ્યા છો, એટલે જે વ્રજ શબ્દ છે એની ચર્ચા કરું છું, વ્રજ મહાત્મ્યની ચર્ચા કરી રહ્યો છું. એક એક શબ્દ સમજાવીશું, પછી વ્રજ યાત્રામાં પ્રવેશ કરીશું. 10 પાસાઓમાં વ્રજ મહાત્મ્યની, વ્રજ શબ્દની ચર્ચા કરી શકાય. એને 10 એંગલ એટલે 10 એના વર્ગીકરણ કરી શકાય. આ 10 દ્વારા વ્રજ પૂરું થાય છે. આમાંથી એક પાસું પણ નીકળી જાય તો વ્રજ અધૂરું રહી જાય. વ્રજમાં સૌથી મહત્વનું કેન્દ્રમાં પાસું છે વ્રજેશ, વ્રજરાજ. વ્રજરાજ વિરાજિત ઘોષ વરે વર્ણીય મનોહર શ્યામ વરે. ઠાકોરજી પ્રભુ એ ગોલોકમાં એ બ્રહ્માંડને ચલાવનારો ઈશ્વર કે પરમાત્મા નહીં, આ વ્રજેશ કંઈક જુદો છે. એટલે જ મેં શબ્દ ભગવાન ન વાપર્યો, પરમાત્મા ન વાપર્યો, ઈશ્વર ન વાપર્યો, મેં કહ્યું વ્રજેશ. કારણ કે ઈશ્વરપણાના જે ગણિતો છે ને એ દુનિયામાં બધે ચાલે, વ્રજમાં ચાલતા નથી. કારણ કે શેષ મહેશ ગણેશ દિનેશ સુરેશ જાય નિરંતર ધ્યાવે, જાય અનાદિ અખંડ અનંત છેદ વેદ સુવેદ બતાવે, નારદ સે સુખ જાહી રટે પછી હારી તુહી પૂરી પાર ન પાવે, ઓર તાહી અહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે. આ પરમાત્મા કહેવાય ચુલ્લુ ભર છાછ માટે નાચનારો? આને ઈશ્વર કહી શકું? આને ભગવાન કહી શકું? ના, આ તો વ્રજેશ છે, વ્રજવાસીઓનો, એ જ આ કરી શકે.
અને પાછો એમાં આનંદ અનુભવ કરે. સર્વ સમર્થ એવો પરમાત્મા અસમર્થ બનીને આનંદ અનુભવે છે. આ વ્રજનું ગૌરવ, આ વ્રજની મહત્તા, આ વ્રજેશ જે પોતાના ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્યને પણ એક ચૌર્ય લીલામાં સમાહિત કરી લે. મહાપ્રભુજી વત્સાન મુંચન ક્વચિત સમય ક્રોશ સંજાતા, એમાં ભગવાનના છ છ ગુણ ગણાવે છે. હવે ઐશ્વર્ય તત્વ કેવું કહેવાય, વીર્ય તત્વ કેવું કહેવાય, જ્ઞાન તત્વ કેવું કહેવાય, અને મહાપ્રભુજી ચૌર્ય લીલામાં આ છ છ ગુણોને ગણાવી દે છે. આ વ્રજેશ છે, કંઈક જુદો છે, આ ઈશ્વર કંઈક જુદો છે. અને આપણે બધા જ અહીંયા બેઠા છીએ ને, આ વ્રજેશના ભક્ત છીએ. એ ભગવાન, એ પુરુષોત્તમ, એ પરમાત્મા જેનો હશે એનો હશે. આજ તો ભગવાનને જાણીને એની ગાથા ગાવ્યા ઉદ્ધવ આવેલો ને, ભગવાન વિશે કહેવા આવેલો, અને ગોપીઓએ વ્રજેશ ભણાવીને મોકલી દીધો. ઈશ્વર ભણાવવા આવ્યો અને વ્રજેશ ભણાવીને મોકલી દીધો કે અમારો વ્રજનો ઈશ્વર કંઈક ઉદ્ધવ જુદો છે. આ તારા શાસ્ત્રો તારી પાસે રાખ, અમારા વેદ જુદા છે, અમારા પુરાણો જુદા છે, અમારી કથાઓ કંઈક જુદી છે. એ તે ભણી નથી, કારણ કે બ્રહ્માજી અને બૃહસ્પતિને આ બધું આવડતું નથી. શિષ્યો બૃહસ્પતિ સાક્ષાત બૃહસ્પતિના શિષ્ય છે ને, હવે ગુરુને જેટલું આવડતું હોય એટલું શિષ્યને ભણાવે ને. એટલે વેદના બ્રહ્મ વિશે જાણે છે બૃહસ્પતિ, પણ વ્રજના વ્રજેશ વિશે જાણતા નથી. એ તો ગોપીઓ પાસે છે, એનું જ્ઞાન તો ગોપીઓ પાસે છે, અને ગોપીઓ ભણાવે ને તો જ આવડે, તો જ આના વિશે ખબર પડે. એટલે તો મહાપ્રભુજીએ કહ્યું ને, આપણા ગુરુ કોણ? ગોપિકા નામ ગુરવ પ્રોક્તા. हमारे गुरु वो बृहस्पति नहीं है, हमारे ब्रह्मा जी नहीं है, हमारे गुरु कौन है? तो कि गोपीजन, क्योंकि व्रजेश को वो जानते हैं। ईश्वर, ब्रह्म, परमात्मा, उनके बारे में तो वेद में बहुत लिखा है, पर व्रजेश के बारे में तो रसो वैशः आनंद मात्र करपाद मुखोदरादि इतना कहकर नेति नेति कहकर छोड़ दिया। न इति न इति, क्योंकि वेद भी कहां ये लीलाओं को जानने वाला है। प्रकट श्रुति रूपा गोपियां जो है ना, ऋषि रूपा गोपियां जो है ना, वही जानती हैं। और इसलिए ये पढ़ने वो वेद में नहीं है, पर ये वेद रूपा गोपियों के पास उद्धव जी को भेजा है कि ये ईश्वर तो यही आपको समझा पाएंगे। इसलिए इस वेद को पढ़ने उद्धव जी आए हैं ब्रज में। એટલે આ મહાત્મ્ય છે વ્રજનું. તો પહેલું તત્વ વ્રજેશ છે. એટલે તમારા ધ્યાનમાં, તમારી સમજમાં જે ભગવાનની વ્યાખ્યા છે ને, એ વ્રજમાં પ્રવેશતા પહેલા બહાર મૂકીને આવજો, નહીં તો અહીંયા ગડબડ થઈ જશે. આ વ્રજેશને સમજવામાં તમે ગોથું ખાઈ જશો. ક્યાંક ભગવાન માટે શંકાઓ, જેમ બ્રહ્માજી તમને જ થાય એમ નહીં, દેવતાને પણ થઈ ગઈ, બ્રહ્માજીને થઈ ગઈ. આ ઈશ્વર હોય? આપુન ખાત ખવાવત ગ્વાલન, આ વ્રજવાસીઓનું એઠું ખાનારો બ્રહ્મ હોય? હવે વિચાર કરો, જેને સમજવામાં જે જ્ઞાનના ભંડાર કહેવાય એવા બ્રહ્માજી ગોથું ખાઈ જતા હોય તો આપણા જેવા લૌકિક બુદ્ધિવાળા જીવને આ વ્રજેશ સમજમાં ક્યાંથી આવે? આ તો મહાપ્રભુજીએ કૃપા કરી, ગુસાઈજીએ કૃપા કરી ને, એટલે સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાય. જનહિત આપણા બધાના કલ્યાણ કરવા માટે, હિત કરવા માટે પ્રગટાઈ. પ્રગટ ભય માર્ગ રીત દિખાય. આ વ્રજની રીત, આ વ્રજના માર્ગની રીત. કઈ માર્ગ? જે માર્ગ ઉપર ગોપીજનો ચાલ્યા. ધાવન નિમિલ્લવા નેત્રે નસ્ખલે ન પતે દેહ. આંખો બંધ કરીને દોડવા માર્ગ પર પડવાનો ડર નથી, કારણ કે જે ઊભો કરે છે, જે ચલાવતા શીખવે છે, એ પડવા નહીં દે, એ ભરોસા સાથે દોડો. એવો આ માર્ગ વ્રજનો છે. તો વ્રજમાં પહેલું તત્વ વ્રજેશ છે. એટલે તમારી બુદ્ધિમાં જે ભગવાનની વ્યાખ્યાઓ છે એ રીતે જ આ ચાલશે એવી ખોટી ધારણામાં ન રહેતા. આ કંઈક જુદો છે. ધાતૃ ચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેમ. સ્વયં જ્ઞાન માર્ગમાં રહેલા સુખદેવજી જે આંખ બંધ કરીને ધ્યાન કરતા હતા અને આ બે શ્લોક ભાગવતના પડ્યા અને બુદ્ધિ ફરી ગઈ. બે શ્લોક ખાલી, આખું ભાગવત નથી સાંભળ્યું સુખદેવજી, બે શ્લોક કાફી છે જ્ઞાનીઓ માટે. તો આ બે શ્લોક, બરહા પીડમ નટવર બપુ ને આ કંબા દયાલુ શરણમ વ્રજેમ. આવો દયાલુ પરમાત્મા, આવો ઈશ્વર હોય, આવો પક્ષપાતી હોય, મારવા આવેલી પૂતનાને વિષ લગાવીને આવેલી પૂતનાને માની ગતિ આપે, આવો ભગવાન. અને જ્ઞાનના પોટલાઓ ત્યાં જ મૂકીને દોડ્યા સુખદેવજી. અને આવું જ કંઈક ઉદ્ધવજી સાથે થયું. આ વિચિત્રતા છે. એટલે કે અદ્ભુત કર્મણા છે પરમાત્મા વ્રજેશ, અદ્ભુત કર્મણા, વિરુદ્ધ ધર્માશ્રય ગુણવાળો છે. આવો ક્યાંય પરમાત્મા જલ્દી જોવા નહીં મળે. કૃષ્ણ વ્રજેશની વિશેષતા એ છે વ્રજમાં, એ વિરુદ્ધ ધર્માશ્રય ગુણવાળો. એ ગરમ દૂધને પણ ફૂંક મારી મારીને પીએ અને દાવાનળ સીધે સીધો પી જાય. એ ઉંબરા ઓળંગતા ઓળંગતા નંદાલયમાં ફસાઈ જાય, ન એમ જઈ શકે ન આમ જઈ શકે, અને ટચલી આંગળીમાં ગિરિરાજજીને ધરી લે. આ વિરુદ્ધ ધર્માશ્રયતા. અને એવા તો શિક્ષાપત્રમાં તો હરિરાયજી કેટલા લક્ષણો બતાવે વિરુદ્ધ ધર્માશ્રયતાના. 7 વર્ષ કો સાવરો બોલત હે તુતરાય, તોતલું તોતલું બોલે છે. અને પાછા નંદ બાબાનો ઉપદેશ આપે, કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણૈવાભિપદ્યતે. બધું કર્મનો સિદ્ધાંત સમજાવવા લાગે અને શરૂઆત કરે ત્યારે તોતલું બોલતો હોય 7 વર્ષના. તો આ વિચિત્રતા.